મૂળભૂત સૂત્રને કોસ સ્ક્વેર થીટા વડે ભાગો. સેમ એના જેવી ટ્રીક છે. મૂળભૂત સૂત્ર તો કે sine square theta plus cos square theta બરાબર એક. બધાના છેદમાં કોસ મૂકી દઈએ. કોસ સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા. તો અહીંયા એક પછી એક એક સૂત્ર તૈયાર થશે. સાઇનના છેદમાં કોસ એટલે બની જાય tan square theta plus cos cos ઢીસુમ ઢીસુમ એક, એકના છેદમાં કોસ તો તો સેક્સ સ્ક્વેર થીટા. હવે બાકીના ચાર સૂત્ર તમારે બનાવવા. ઓકે, ડન, ક્લિયર? તો અહીંયા ચેપ્ટર આઠ ત્રિકોણમિતિના પરિચય છે. સિમ્પલ, ખતમ. ત્રણે ત્રણ આઠ પોઈન્ટ એક, આઠ પોઈન્ટ બે અને આઠ પોઈન્ટ ત્રણની અંદર જેટલા સૂત્રો આવે છે એની થિયરી મેં તમને સમજાવી દીધી. હવે શીખવાનું છે ખાલી એક કોષ્ટક. ઓકે, તો કોષ્ટક ઓલરેડી બધાને આવડતું હશે એટલે અત્યારે આશા રાખું છું કે કોષ્ટક કરતો નથી. જેમનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. હા, આ ચેપ્ટર લેન્ધી છે, મતલબ સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જેના પરફેક્ટ હોય, જેનું સાદુરૂપ સ્પીડમાં થતું હોય, એના માટે આ ચેપ્ટર એકદમ બેસ્ટ છે. પૂરેપૂરા માર્ક પણ કવર કરી શકશો આની અંદર અને ઓછા સમયમાં દાખલા પણ ગણી શકશો. તો એના જે કંઈ ટ્રીકો છે એ ટ્રીકો તમને સમજાવું છું. સૌથી પહેલા વાત કરશું આપણે પૃષ્ઠફળની. પૃષ્ઠફળ એટલે શું? તો એટલું યાદ રાખો, સપાટી ઉપર કાર્ય કરવાનું, સપાટી પર કાર્ય કરવું ત્યારે હંમેશા પૃષ્ઠફળ શોધવાનું. હવે આપણી પાસે પાંચ પદાર્થ છે. પહેલા પદાર્થનું નામ છે સમઘન. બેટા સમઘન છે, હું અહીંયા મારી રીતે થોડીક આકૃતિ દોરવાની ટ્રાય કરું છું. તો આ તમારો સમઘન થઈ ગયો, જો ડન. હવે આ સમઘન છે ને બે પ્રકારના હોઈ શકે. જો સપાટી ઉપર કાર્ય કરવાની વાત થાય ને ત્યારે તો આ ઉપરનો જે ભાગ છે, આ ભાગ એ ખુલી શકે, તો એને કહેવાય ખુલ્લો સમઘન. તો જવાબ આવે, એનો સૂત્ર થાય પાંચ એક્સ નો સ્ક્વેર અથવા તો પાંચ એલ નો સ્ક્વેર. એવી રીતે બંધ આવે તો બંધ સમઘન, તો એનું સૂત્ર થાય છ એક્સ નો સ્ક્વેર. એને એલ આઈ કહી શકો અને એક્સ આઈ કહી શકો, એક્સ આઈ કહી શકો અથવા એલ આઈ કહી શકો, જેનું ગુજરાતી નામ છે બાજુ, સમઘનની જે કોઈ બાજુ હોય તે. તો સપાટી ઉપર કાર્ય કરવાની વાત થાય ત્યારે બે વસ્તુ આવે, ખુલ્લો હોઈ શકે અને બંધ હોઈ શકે. ડન.
હવે જો એના પછી નંબર બે નળાકાર. તો નળાકાર તમે જોયો, તમારા હાથમાં જે બોલપેન છે એ પણ એક નળાકાર આકારની બોલપેન છે, રાઈટ? તો આની અંદર એ બે વસ્તુ આવશે, ખુલ્લો પણ આવે, ખુલ્લો નળાકાર, અને બંધ પણ આવે, બંધ નળાકાર. ખુલ્લો આવે તો ટુ પાઈ આર એચ અને બંધ આવે તો ટુ પાઈ આર કૌંસમાં આર પ્લસ એચ. આર એટલે ત્રિજ્યા અને એચ એટલે ઊંચાઈ. રેડી? હવે જો એક ટોપિક હું તમને સમજાવું છું નળાકાર માટે. આ આપણી પાસે નળાકાર છે, જો તો આ ઉપરનો પેલો ભાગ, આ ભાગ અને આ ભાગ, એનો આકાર વર્તુળાકાર ભાગ છે, યાદ રાખજો. તો ક્યારેક ક્યારેક તમને એમ કહેશે કે નળાકારના પાયાનું ક્ષેત્રફળ, નળાકારના પાયાનું ક્ષેત્રફળ. તો બેટા નળાકારના પાયાનું ક્ષેત્રફળ, તો પાયો છે કેવો? તો કે વર્તુળ. તો એનું સૂત્ર શું આવે? પાઈ આર નો સ્ક્વેર. તો જ્યારે પણ કોઈ પાયાનું ક્ષેત્રફળ આપે તો એના પાયાનો શેપ કેવો હોય તમારે વિચારવાનું, એની ઉપરથી તમને સૂત્ર મળી જાય. તો અહીંયા તમને પાયાનું ક્ષેત્રફળ આપ્યું તો તમને નીચેનો પાયો છે એ વર્તુળાકાર છે, યા તો મથારું કે તો પણ વર્તુળાકાર છે. તો એનું સૂત્ર શું થઈ જશે? પાઈ આર નો સ્ક્વેર. નેક્સ્ટ કે આ થશે એની ત્રિજ્યા, વચ્ચે કેન્દ્ર હોય, આ એની ત્રિજ્યા અને આ થશે એની ઊંચાઈ. તો આ એચ છે અને આ એની ત્રિજ્યા છે આર. ડન. ત્યાર પછી નંબર બે ઉપર, સોરી ત્રણ ઉપર ગોલક. હવે ગોલક એટલે શું? તો કે વર્તુળ નહીં, આખો ભાગ હશે. એટલે કે ક્રિકેટનો બોલ છે એ આપણા માટે ગોલક થાય. આ ગોલક છે તો એ ખુલે કે બંધ એવું કંઈ હોય જ નહીં, તો એનું એક જ સૂત્ર આવશે, ગોલકનું પૃષ્ઠફળ. તો એનું સૂત્ર થઈ જશે ફોર પાઈ આર નો સ્ક્વેર. એનું સૂત્ર શું થઈ જશે? ફોર પાઈ આર નો સ્ક્વેર. That's all, done. પછીનો પદાર્થ છે ચોથો અર્ધગોલક.
તો અર્ધગોલકનો આકાર ઊંધા વાટકા જેવો હોય, જો આ રીતનો. તો આ નીચેનો ભાગ છે એ વર્તુળાકાર છે, આ એનું કેન્દ્ર, આ એની ત્રિજ્યા, અને આ જે છે એ એની ત્રિજ્યાય થાય. જો ધ્યાન દેજો, આ જે છે એને ત્રિજ્યાય કહેવાય, ઊંચાઈ કહેવાય અને એને ઊંડાઈ કહેવાય. તો બધાને આપણે આર તરીકે ઓળખશું. ડન. હવે એ બે પ્રકારના હોય, ખુલ્લો અર્ધગોલક તો ટુ પાઈ આર નો સ્ક્વેર અને બંધ અર્ધગોલક તો થ્રી પાઈ આર નો સ્ક્વેર. That's all. તો લાઈનમાં ખુલ્લો અર્ધગોલક હોય તો ટુ પાઈ આર સ્ક્વેર, બંધ હોય તો થ્રી પાઈ આર સ્ક્વેર અને આખો ગોળો હોય તો four pi r square. Two, three and four. Ready? Next, પાંચમો પદાર્થ છે શંકુ, એટલે કે જોકરની ટોપી. આપણે આ રીતે શંકુ આકાર જોયેલો છે. ડન. આ એની ઊંચાઈ થશે, આ એની ત્રિજ્યા થઈ જશે. તો શંકુ પણ બે આકાર બે પ્રકારના હોય, ખુલ્લો શંકુ અને બંધ શંકુ. ખુલ્લો આવે તો પાઈ આર એલ અને બંધ આવે તો પાઈ આર કૌંસમાં આર પ્લસ એલ. અહીંયા એલ ને કહેવાય તિર્યક ઊંચાઈ અથવા ત્રાસી ઊંચાઈ. અહીંયા તમે જોઈ શકો છો કાટખૂણો બને. આ છે એ એચ છે, આ છે એ આર છે. તો આ તિર્યક ઊંચાઈ અને ત્રાસી ઊંચાઈને આપણે એલ તરીકે ઓળખશું. તો એલ નું સૂત્ર યાદ રાખો, એલ બરાબર પાયથાગોરસનું પ્રમેય જ આવે છે, R square plus H square. આ તિર્યક ઊંચાઈનું સૂત્ર. રેડી? તો આ પાંચ પદાર્થ હતા પૃષ્ઠભરના, જેના પાંચે પાંચ સૂત્રો કમ્પ્લીટ. અને ત્યાર પછી એના હું તમને સંયોજિત પદાર્થ સમજાવીશ, સંયુક્ત પદાર્થ સમજાવીશ. એ તો સિમ્પલ છે, એકદમ ઇઝીલી છે, પણ એની પહેલા ઘનફળ જોઈ લઈએ. એના પછીનો ટોપિક આપણે શીખશું ઘનફળ. ઘનફળ એટલે શું? જેમ સપાટી ઉપર કાર્ય કરવાની વાત થાય તો પૃષ્ઠફળ, જ્યારે વસ્તુ ભરવાની વાત કરે, વસ્તુ ભરવાની વાત થાય ત્યારે હંમેશા ઘનફળ શોધાય. ખરેખર એનો મિનિંગ ઘનફળનો શું છે કે જે જગ્યા રોકે એને ઘનફળ કહેવાય, પણ એવું આપણે યાદ નથી રાખવું. અંદર ભરવાની વાત કરે તો ઘનફળ અને સપાટી પર કાર્ય કરવાની વાત થાય તો પૃષ્ઠફળ. હવે એની અંદર પણ પાંચ પદાર્થ. પહેલો પદાર્થ તો કે સમઘન. હવે આકૃતિ નથી દોરતો, ડાયરેક્ટ સમજાવું છું. તો એનું સૂત્ર થાય એક્સની ત્રણ ઘાત. નંબર બે ઉપર નળાકાર, તો એનું સૂત્ર થાય pi R square H. Number ત્રણ ગોલક, તો એનું સૂત્ર થાય ચારના છેદમાં ત્રણ પાઈ આરની ત્રણ ઘાત. એવી જ રીતે નંબર ચાર ઉપર અર્ધગોલક આવશે, તો એનું સૂત્ર થાય બેના છેદમાં ત્રણ પાઈ આરની ત્રણ ઘાત. રેડી? નંબર પાંચ ઉપર આવશે શંકુ, તો એનું સૂત્ર થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. હવે તમે જુઓ, પાઈ આર સ્ક્વેર એચ અહીંયા આવ્યો છે અને અહીંયા આવ્યો છે, તો એ બે વચ્ચે કંઈક સંબંધ છે. તો એમાંથી આપણને એક એક માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે છે. આવું જ્યારે આપણે વાંચતા હોય ત્યારે આપણા મગજમાં આવવું જોઈએ. તો પાઈ આર સ્ક્વેર જે છે એનો હું ત્રીજો ભાગ કરું એટલે શંકુ બની જાય. યાદ રાખો, પાઈ આર સ્ક્વેરનો ત્રીજો ભાગ કરું એટલે કોણ બની જાય? શંકુ. તો નળાકારનો ત્રીજો ભાગ કરવાથી શંકુ બને છે. આ ખાસ યાદ રાખજો, નળાકારનો ત્રીજો ભાગ કરવાથી કોણ બની જાય છે? શંકુ બની જાય છે. ડન. હવે જો એમાંથી જે એક માર્કનો વિકલ્પ પૂછાય કેવી રીતે પૂછાય હું સમજાવું. અહીંયા આપણે લખીએ, સોરી, કે નળાકારનું ઘનફળ અને શંકુનું ઘનફળ સમજજો. હું અહીં વચ્ચે બરાબર મૂકીને આ તમને એક ટ્રીક શીખડાવું છું. નળાકારના ઘનફળનું સૂત્ર શું આવે? તો કે પાઈ આર સ્ક્વેર એચ. જ્યારે આનું સૂત્ર શું આવે? તો કે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. એટલે કે આનું જે ક્ષેત્ર ઘનફળ છે એનો ત્રીજો ભાગ કરો તો કોણ બની જાય? શંકુનું ઘનફળ. રેડી? તો હવે એક માર્કનો ક્વેશ્ચન તમને એમ કહે કે નળાકારનું ઘનફળ બરાબર ખાલી જગ્યા ગુણ્યા પાઈ આર સ્ક્વેર એચ, તો જવાબમાં કોણ આવશે? એકના છેદમાં ત્રણ. રેડી? ક્લિયર? આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સંયુક્ત પદાર્થ માટે હું તમને એક પોઈન્ટ સમજાવું છું. ઓકે, આ મારી પાસે સમઘન છે. જો હવે એમ કહું એના ઉપરની બાજુએ એક અર્ધગોલક મૂકેલો છે આવી રીતે, આ એનો અર્ધગોલક થઈ ગયો. હાલો, તો આની અંદર શું થશે સમજો બેટા. જો હું તમને પહેલા એક પ્રશ્ન સમજાવું કે આ વાટકો ઉપર પડ્યો છે એટલે એનો મતલબ શું છે? સમઘન બંધ છે. તો બંધ સમઘનનું પૃષ્ઠફળ, અત્યારે પૃષ્ઠફળ આવેલા છે એટલે બાકી ઘનફળ કે તો ઘનફળ, પ્લસ બીજો પદાર્થ એની ઉપર કોણ આવ્યું? તો કે અર્ધગોલક. તો અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જો આપણે સપાટી ઉપર કાર્ય કરવાની વાત થાય છે તો સમજજો છોકરાઓ, અહીંયા એનું તળિયું છે, જો આ તળિયું, એ તળિયું ઢંકાઈ ગયેલું હોય, આ તળિયું છે એ ઢંકાઈ ગયું હોય, જો હું અહીં દેખાડું છું તમને, તો એ ભાગ છે એ ગણાય નહીં, આ તળિયાનો ભાગ ગણાશે નહીં, એટલે કે એને આપણે બાદ બાકી કરવી પડે. તો અહીંયા માઇનસમાં લખશું આપણે કે માઇનસ તળિયાનું ક્ષેત્રફળ, that's all. હવે તો કે અંદર કિંમત મૂકીને સાદુરૂપ આપી દો. આની અંદર હવે આપણે એના સૂત્રો મૂકી દઈએ. જો બંધ સમઘન એટલે તો કે છ એક્સ નો સ્ક્વેર, અર્ધગોલક એટલે તો કે ટુ પાય આર સ્ક્વેર, નીચેનું તળિયું કેવું હોય વર્તુળાકાર તો પાય આર નો સ્ક્વેર, તો છ એક્સ નો સ્ક્વેર પ્લસ આ પાય આર સ્ક્વેર બે વખત છે અને આ એક વખત છે, બેની બાદબાકી કરો તો એક વખત વધે, તો આ થઈ ગયું તમારું સૂત્ર. That's all. તો અહીંયા ચેપ્ટર આઠ અને ચેપ્ટર બાર પૃષ્ઠફળ ઘનફળ એમના મેં ટોટલ એક સૂત્ર તમને કમ્પ્લીટ કરાવી દીધા. રેડી? બસ આની અંદર કિંમત મૂકીને તમારે સાદું રૂપ આપવાનું છે. એ સાદા રૂપમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર ને ભાગાકાર એની ઉપર ફોકસ કરવાનું છે. ડન? ચાલો.